કૈલાશ માનસરોવર યાત્રા માટે 750 તીર્થયાત્રીઓની પસંદગી, 5,561 લોકોએ કરી હતી અરજી. કૈલાશ માનસરોવર યાત્રા માટે 750 તીર્થયાત્રીઓને પસંદ કરવામાં આવ્યા છે. વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહની અધ્યક્ષતામાં યોજાયેલી કોમ્પ્યુટરીકૃત લોટરી પ્રક્રિયા દ્વારા આ તીર્થયાત્રીઓને પસંદ કરવામાં આવ્યા છે. આ યાત્રા માટે 5,561 લોકોએ ઓનલાઈન અરજી કરી હતી, જેમાંથી 750ની પસંદગી કરવામાં આવી છે. કૈલાશ માનસરોવર યાત્રા 30 જૂન 2025થી શરૂ થઈને 25 ઓગસ્ટ 2025 સુધી ચાલશે. આ યાત્રા બે માર્ગોથી કરવામાં આવશે. પ્રથમ ઉત્તરાખંડના લિપુલેખ પાસ દ્વારા 23 દિવસની યાત્રા અને બીજું સિક્કિમના નાથુલા પાસ દ્વારા 25 દિવસની યાત્રા. કુલ 15 બેચ હશે, જેમાંથી પાંચ બેચ લિપુલેખ માર્ગ દ્વારા અને 10 બેચ નાથુલા માર્ગ દ્વારા યાત્રા કરશે. પસંદગી થયેલા તીર્થયાત્રીઓને દિલ્હી ખાતે 3 દિવસની આરોગ્ય તપાસ અને દસ્તાવેજોની સત્યાપન પ્રક્રિયાથી પસાર થવું પડશે. આમાં પરિવહન, નિવાસ, ભોજન, માર્ગદર્શન અને તાત્કાલિક ચિકિત્સા સારવાર જેવી સુવિધાઓ સામેલ છે. માત્ર ભારતીય પાસપોર્ટ ધરાવતા અને ધાર્મિક હેતુથી યાત્રા કરનારાઓને જ આ યાત્રામાં ભાગ લેવા મંજૂરી આપવામાં આવશે. કૈલાશ માનસરોવર યાત્રાનું આયોજન વિદેશ મંત્રાલય દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આ યાત્રા ભારતીયો માટે એક મહત્વપૂર્ણ ધાર્મિક અવસર છે. આમાં ભાગ લેતા તીર્થયાત્રીઓ ભગવાન શિવના નિવાસસ્થાન કૈલાશ પર્વત અને પવિત્ર માનસરોવર તળાવની યાત્રા કરશે, જે હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે.
हम लोगों ने बहुत ही एक्सपीरियंस लोगों का चयन भी किया है आप लोगों की मदद के लिए। It is our duty कि हमारे जो तीर्थयात्री हैं, उनकी सुरक्षा रहे, उनकी यात्रा आसान रहे, अच्छी रहे, ये हम लोगों की सबसे बड़ी जिम्मेदारी है and we have left no stone unturned in trying to assure that. अगर कोई प्रॉब्लम भी होती तो हम लोग की एक डेडिकेटेड हेल्पलाइन भी है and through that dedicated helpline and email we will always be in touch with you. हम लोगों का डिपार्टमेंट हमेशा आप लोगों के संपर्क में रहेगा।